જો મિત્રો તમે પણ નર્સિંગ કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. નવસારી ખાતે NHM નેશનલ હેલ્થ મિશન દ્વારા એમજીજી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ ખાતે સ્ટાફ નર્સની જગ્યા માટે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર કુલ બે પોસ્ટ રહેશે, કુલ જગ્યાઓ રહેશે ચાર. તમામ વિગત છે આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. મેં આગળ વાત કરી એ મુજબ સ્ટાફ નર્સની અંદર છે જગ્યા ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, જેની વિશે ચર્ચા કરવાના છે. તો કે નવસારી એમજીજી જનરલ સિવિલ હોસ્પિટલની અંદર છે આ ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો બેઝિકમાં સામાન્ય માહિતીથી આપણે શરૂઆત કરીએ તો કે NHM એટલે કે નેશનલ હેલ્થ મિશન નવસારીએ એમજીજી જનરલ સિવિલ હોસ્પિટલ દ્વારા નવસારી ખાતે સ્ટાફ નર્સ ઉપર છે તે જગ્યા માટેનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે. જે ઉમેદવારો રસ ધરાવે છે તે ઉમેદવારોએ તેમની માટે ઓનલાઈન અરજી તેમને કરવાની રહેશે, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો ત્યાં જઈને તમે અરજી કરી શકશો. બેઝિક માહિતી વિશે ચર્ચા કરીએ તો કે એમજીજી જનરલ સિવિલ હોસ્પિટલ નવસારી ભરતી 2024ની બેઝિક માહિતી જાણીએ તો કે ભરતી સંસ્થાનું નામ રહેશે NHM Navsari MGG general civil hospital. પોસ્ટનું નામ છે તો કે સ્ટાફ નર્સ. કુલ કેટલી જગ્યાઓ છે? ચાર જગ્યાઓ રહેશે. જોબનું સ્થાન છે તે નવસારી રાખવામાં આવેલું છે, જે ગુજરાતની અંદર રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે તે 28 ફેબ્રુઆરી 2024 રાખવામાં આવેલી છે. અરજી કરવાનો પ્રકાર છે તે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે. નોકરી વિશેની વિગતો આપણે જોઈએ તો કે એક સાઈડ છે મેં પોસ્ટની વિગતો જણાવેલી છે અને સામેની બાજુ છે તે એની અંદર કેટલી ખાલી જગ્યાઓ છે તેની વિશે ચર્ચા કરેલી છે. તો વિગતે ચર્ચા કરીએ તો કે સ્ટાફ નર્સની એક જગ્યા ખાલી છે, જેની અંદર સ્ટાફ નર્સની એક પોસ્ટ છે જેની અંદર ત્રણ જગ્યાઓ ખાલી છે, જેનો પગાર ધોરણ છે તે 13,000 રૂપિયા દર મહિને પગાર ધોરણ છે તે રાખવામાં આવેલું છે. સ્ટાફ નર્સ લક્ષ્યની અંદર એક જગ્યા ખાલી છે, જેની અંદર પણ 13,000 રૂપિયા પગાર ધોરણ છે. આવી રીતે કુલ બે પોસ્ટ છે અને ચાર જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાત તો કે સ્ટાફ નર્સ એસએનસીયુની અંદર નર્સિંગ કાઉન્સિલર ઓફ ઇન્ડિયા દ્વારા માન્ય સામાન્ય નર્સિંગમાં ડિપ્લોમા તમારી પાસે હોવું જોઈએ અથવા તો કે બીએસસી અને ટ્રિપલ સીનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ અને હોસ્પિટલની અંદર કામ કરવાનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. ઉંમર મર્યાદાની અંદર 40 વર્ષની વય મર્યાદા છે તે નક્કી કરવામાં આવેલી છે. સ્ટાફ નર્સ લક્ષ્યની અંદર જોઈએ તો કે તમારી પાસે ડિપ્લોમા અથવા તો કે બીએસસી અથવા તો કે ટ્રિપલ સીનું બીએસસી સાથે ટ્રિપલ સીનું અનુભવનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ, સર્ટિફિકેટ હોવું જોઈએ અને હોસ્પિટલની અંદર 2 વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ. વયમર્યાદા તેની અંદર પણ 40 વર્ષની રાખવામાં આવેલી છે. વધારે વિગત માટે તમારે Notification વાંચવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે વોટ્સએપ ગ્રુપની પણ લિંક મળી જશે, ત્યાં ક્લિક કરશો તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો, ત્યાં પણ તમને નવી નવી અપડેટ મળતી રહેશે. પસંદગીની પ્રક્રિયા તો કે ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા છે તે ફોર્મ ભર્યા બાદ ઇન્ટરવ્યૂના માધ્યમથી કરવામાં આવશે, જેની વિગત તમને નોટિફિકેશનની અંદર મળી જશે. અરજી કરવા માટે કેનો ઉપયોગ કરવાનો છે તો કે રસ ધરાવતા ઉમેદવારે સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરવાની છે, જેની ઓફિશિયલ વેબસાઇટની લિંક અને અરજી કરવાની લિંક પણ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં આપેલી છે.
મહત્વની તારીખો, તો કે MGG general civil hospital staff નર્સની જે શરૂઆતી તારીખ અને અંતિમ તારીખ છે તેની વિશે ચર્ચા કરીએ તો કે આ ભરતી જે છે તે શરૂ થયા તારીખ છે 19 ફેબ્રુઆરી 2024 અને અંતિમ તારીખ છે તે 28 ફેબ્રુઆરી 2024 રાખવામાં આવેલી છે. કુલ તમારી પાસે 10 દિવસનો સમયગાળો છે, ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે, ત્યાં અમને ડીએમ કરીને પણ જણાવી શકો છો.
આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.